હા યાર, આજ તો દસ બાર દાડાથી ગામથી બહાર જતો હતો, બધાને કીધા બુધા વગર. ચંદુ કાકા એમને બધાને બોલાવવા પડે. આજ તો એ મંદિરે બે બધા ભેગા કરું. એ માતા દર્શન બર્શન કરી બધા ભેગા કરું. એ કરું. એ હવે ચંદુ કાકા, એટલે ચંદુ કાકાને તો ફોન કરું.
હલો,
લે આ ચંદુ કાકા,
હા બોલો સરપંચ.
કેટલા છો તમે?
હા, ગામમાં જ છે.
ગામમાં તો આપડે ટેબાવાળા વેદના મંદિર આવી જાવ ને.
હા
અને મારી વાત સાંભળો પેલા. અને ગામમાં કોક અમુક દસ બાર દાડા નતો તો કોકને કોમ હતું ને બધું હોય અને કોકને ડખા પડ્યા હોય તો હોય તો આખા ગામનો બધા બોલાવીને જ આવજો એ મંદિરે.
હા, શું બોલે?
એટલે આપણે એટલે આપણે ચર્ચા કરી લઈએ, આપણે જે હોય પ્રોબ્લેમ થયો હોય તો આપણે બધી ભેગા.
પ્રોબ્લેમ તો થયો ને, વધારે પબ્લિક ને લઈને આવો બધા. હા
હા, તો આપણે ટેપાવાળા વેદમાં આવી જાઓ.
હા
એટલે હું મંદિરે જ બેઠો છું. હા,
હા હા, હવે આવો ને.
એ આવો આવો, ચાલો. ચંદુ કાકા આવો તો હજી મને બે આવવા દે મંદિરે. હમ, એ ખબર શું ગામમાં ડખા થયા એ ના ચંદુ કાકા કઈ ડખા તો ત્યાં છે, આવો તો ખબર પડે. હવે એમની વાત જોઈને તો બેહીએ, બીજું તો શું થાય.
એટલે ચંદુ કાકા, અત્યારે રાતે કેમ બોલાયા તમે અમન બધો?
હા બોલો ડેપો. આપડે સરપંચ આવી ગયા આજ મંદિરે વેતમાના.
છોકર તમને ફોન આવ્યો તો?
હોવા ફોન કરો કે ગામ- હા બોલો છે.
ચંદુ કાકા, દસ દાડા સરપંચ નાહી ગયા, પંચાયતમાં કોમ કેટલું બધું વધી ગયું છે.
પણ એ આ તો આપણે જોવાનું રે ને યાર કે સરપંચ આવે એટલે આપણે કોમ લેતું રહેવું પડે.
બંધ થઈ જાય. વાત સાચી છે ચંદુ કાકા.
તો આવી રીતના બધા સરપંચ આવ્યા તો આપણે કોમ કોને બતાવવાનું?
હા, એ તો ના જતું રહેવાય. ભાઈ, આપડે ગામના કોમ કરે હે કોણ યાર ચંદુ કાકા,
લ્યો, કેવું હોય તો કોને કહેવાનું?
તો આ બધું કહેજો તમે, આવું ના ચાલે.
એ તો જો.
ના ના, આમાં આ છે સબકો ચાલે સરપંચ.
આવું. હા, એ સરપંચ આપણે કહીએ કે આ ના ચાલે.
હા, સરપંચ ઠપકો આપો યાર.
તો જશે.
સરપંચ હાથ છે.
પણ બહુ કરી છે.
ઓ તારે બહુ યાદ આવી. હા, ચંદુ કાકા ગામનો લઈને આવ્યો કોણ તું? હા, આવો ચંદુ કાકા, રામ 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 બધા. આવો આવો, બેહો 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 બેહો.
રામ રામ સરપંચ.
બોલો ચંદુ કાકા, આટલા દાડા બહાર નીકળો, કોઈ તકલીફ તો નહીં પડી ને?
હા, તકલીફ તો ઘણી પડી સરપંચ. ગામ વાળા બધા આઈ આઈ જતા રહેતા કે ચંદુ કાકા સરપંચ બોલ જ્યાં.
એટલે પણ ચંદુ કાકા મારા
પંદર દાડે દેખાતા જ નહીં, બહાર જતા.
શું કાકા, મારે અચાનક એવું કોમ આવી ગયું ને તો કોઈ કીધા વગર ના આવી જવું પડ્યું યાર.
પણ ફોન તો ઉપાડવા તો નહીં યાર.
અને ચંદુ કાકા, ફોન ઉપાડવાનો તો વાત જ ના, કોમ જ એવું હતું, ફોન ઉપાડું યાર.
આ ગામ વાળા મારી મેથી મારીને જાય.
અરે યાર, હવે ભૂલ ચૂકે તો ગોમ વાળો તમને ઘણો માફી માંગુ, બીજું તો હું તાન કહું કયો.
આટલા દાડા પંચાયત બંધ રહી યાર, એમ ચાલે ખરું?
અરે યાર,
સરખું રોજે કઈ મેળવવું પડે કે નહીં?
ડેપ્યુટી તો હતા ઘરે.
હવે નહીં પૂછવું હોય તો શું પૂછીએ કયો?
તમારે કઈ જવું જોઈએ તો મને ખબર પડે.
અરે પણ મેં તો ચંદુ કાકાને નહીં કીધું ને ડેપ્યુટી નહીં નહીં કીધું. હું તો યાર મારો કામ હતો એટલે હું અચાનક નીકળી ગયો.
તમે કીધા વગર જતા રહો તો અમારે શું કરવાનું?
અરે યાર, હવે હું કરું છું, કામ એવું આવી ગયું, કીધા વગર ના આવી ગયું, બીજું તો હું કહીએ કયો ચંદુ કાકા.
બોલો ગામ વાળા, જે કહેવું કહી દેવો.
સરપંચ સાહેબ, તમે બહુ હોશિયાર કહેવાય. સરપંચ, તમે કરો.
હા
એક પંદર દિવસથી હું તમારી પંચાયતની પાછળ પડ્યો છું.
અરે પણ તમે પંચાયતની પાસે પડ્યા તો મારે બી મારું કામ હોય કે ના હોય આખું?
હા, અરે તમારું કામ એવું હોય તો કહી દેવું પડે ગામના, અને ડેપ્યુટીને પણ તમારે વાત કરવી પડે.
અરે પણ એવું ના હોય તો કેવું ના કેવું પડે મારે કોઈ બધું કોઈ મારા પર્સનલ કામ હોય હું તમારા ઘરે કહેવા આવું?
હા, અરે પર્સનલ કામ તમને બનાવ્યા શું કામ માટે?
અરે અરે ગામના સરપંચ ઉભા બનાવે એટલે ગામનું દાસ સેવા કરો તો સેવા એ કરી, અમારું કામ કામ નહીં કરી.
ગામના સરપંચ શું કામ બનાવ્યા છે તમને? હા, સેવા શેની કરો છો તમે? કઈ સેવા કરી તમે? આ નાટો કઈ લાયા તમે ગામમાં?
આ તો કીધું થોડું એમ આપણે વાત કરી.
એનો મને જવાબ આપો પેલા.
અરે આપણે તાર શું વાત કરી
હે, ઊંચા વાતો વાત કરે સરપંચ ને બોલ્યા.
ભાઈ, એવું નહીં સરપંચ કાકા, આપણે તાર શું વાત થઈ હતી?
પંદર
તો આપણે ગામની ગટરોનું બી કામ ચાલુ કરવાનું છે.
એ ચંદુ કાકા સાથે વાત ના કરીશ સરપંચ સાહેબ.
અમે તો ફોન થોડી જ લાગે, કોઈ કહેવા જ નહીં ગયા.
તમે
અરે પણ કામ હોય તો બધે જવું પડે.
હા, કહેવા તો રહેવું જોઈએ ને ગામના વડીલોને તો સરપંચ
એ વાત હું સાચી કહેવાના એ મારી ભૂલ છે. તમને એવું લાગતું હોય તો
તો ગટરોનું કામ ચાલુ કરાવો, તો હવે ના કરશો હવે.
હા, તો તમને બધાને એવું લાગતું હોય તો ભાઈ કામ ચૂંટણી કરાવો, બીજા સરપંચ બનાવો, બીજું તો એવું કહીએ હતા.
એ નહીં, તમે
મારે તમને એટલું જ કહેવું છે સરપંચ સાહેબ કે તમે હે ને કોઈ નહીં તો તમારા ડેપ્યુટી સાહેબને તો કઈ જવું પડે ને તમારે.
તમને એવું લાગતું હોય તો એ પણ મારે એવું કામ હતું, મારે કોઈ કીધા વગર નીકળી જવું પડે.
હા, ના ચાલે તો રાજીનામું આપો.
તો
શું કામ એમ કરો છો તમે?
તમે આ તો હું કહું તો
એ તમારું દાખલો
આમ તમે એવું નથી કહેતો, તમે ગામના બસ સ્ટેન્ડ થી કોઈ પણ જગ્યાએ તમે પોસ્ટર લગાવવાનું બાકી વેરાનું વેરો વળી જાઓ અને તમે વેરાનું કામ કરો છો, શું કામ કરો છો તમે?
કામ ચૂંટણી કરાવો, વોટિંગ કરાવો નવી અરે બધું તો ગામનું છે, તમે ઘર વેરો તો ભરવું પડે, પાણી ભરવું, પાણી વાત તો પાણી ભરવું પડે.
પહેલે જનતાને જવાબ આપો, પેલા જનતાને જવાબ આપો પેલા. આ બધી કેટલી બેસી છે અહીંયા છે?
અરે બધાને કીધું તો કહું, આપણે જુદું વખતે વાત કરી કે આપણે ગામમાં બધા કામ કરવાનું ચાલુ કરવાનું છે.
હા, હા ચાલે બધું.
તમે ના ગયા.
ક્યારે
હા, હવે હું આવી ગયો છું, પણ મેં તમને કીધું
તમારે સવારે બસ ગાડી લઈને નીકળી જવાનું. આજે અહીંયા જવું છે, કાલે ગાંધીનગર જવું છે, બોપલ જવું, સાણંદ જવું છે, એવું ના ચાલે યાર.
કામ તો બધે ફરવું પડે. તો કામ તો બધે ગામના હાથે પડે, બહારના હાથે પડે મારે તો.
ત્યાંની ગામની જનતાને બેન કહેવું પડે. હું કઈ એવું વિચારવાનું નથી.
તમે બોલવાનું બંધ કરો. ગામવાળા બોલો, સરપંચ બદલવો તો શું કરવું બોલો?
એમ નહીં, પણ એ જતા રહ્યા સહી સિક્કા મને આપીને ગયા તો ભાઈ હું અમુક કામ ચમનું કરું?
નહીં કોઈને આપી ગયા.
આ સહી સિક્કા કરાવવા તારે હું સિક્કો નહીં માનવાનો.
એ વાત તો સાચી છે તમારી કે સહી સિક્કા તો મારા જોડે હતા, પણ તમારે મારા ઘરેથી લઈ લેવાના તો સહી સિક્કા એવું હતી બધું તો.
પણ પંચાયત પર નખ મારી ગયા તમે.
અરે પણ ડેપ્યુટી જો બીજી ચાવી તો હોય, તાળું તોડી નવું તાળું નાખી દેવા.
તો પટાવાળો નથી, પટાવાળો નથી, કોને કહેવું કોને અમારે? પટાવાળો છે તો એ મેળવો જોઈએ ને તમારે.
અરે ભાઈ એ તો
એ અને તમે પંચાયત લોક તોડવાની વાત કરો એમ છે?
હા, ના હોત
લોક તોડાય? અરે ખોટો આરોપ તમે લોકો નાખો.
એમાં
તમે તો તમારો શું વિશ્વાસ?
અરે પણ પૂરી કોઈ ડેપોટી પણ ના
કોઈ ના તા ડેપ્યુટી ના તોડે લોકો ના ચા
કેમ ના તોડાય?
તમારે ના દાદાગીરી બતાવવા, કાયદો બતાવવા.
કાલે શું કરો તમે ખોટો આરોપ નાખો કે પંચાયતમાં કોઈનો દસ્તાવેજ ખોઈ ગયો, કોઈ, હા, એવું થોડું ચાલતું હશે.
દેખાય હા દેખાય. આપણે બધા આપણે ગામની પંચાયત આ જોવાની ખરા તારે.
હા.
આપણે ગામની પંચાયત નહીં.
પણ આપણે જે કરવાનું એવું કરો.
એ
એટલે અહીં સુધરી જો.
એ અત્યારે તો ભોણા ગોપી.
હા
એ બોબડી હે, બોલતી નહીં બે હા બે હા બે બે કરી દઈ ગયો.
બોલો ભાઈ,
તારા આ અમે તમે દેખાડ નહીં ગમો છો.
શું એટલે?
આ દશરથમાં મોટા ભાઈ દશરથ.
હા તે હા તે શું?
હા જી, આપણે આ બાકી આખો ગામની પંચાયત ભેગી કરી અમે દેખે અમે બે ભાઈને દેખાતા.
એટલે અમે ચંદુ કાકાને કીધું તું કે આખા ગામનો બોલાવી લાવજો, પણ ચંદુ કાકા તમારા ઘેર ના બોલાવે તો એમાં મારી ભૂલ છે.
એ તમારી દુકાન ચંદુકાન કહેવા નહીં તો પેલા બી
મેં ચંદુ કાકાને કીધું કે આખા ગામનો બોલાવીને આવજો, કીધું તું નહીં કીધું ચંદુ કાકા?
તો તમારી તમારી આખી દિવાળી બગાડી હે.
અને તમારે
ખબર નહીં પડતી?
હું
આખી દિવાળી તમારી બગાડી નહીં ખબર પડતી?
એ સરપંચ એમને થોડી કૂટ થઈ છે તો એના ઘેર નહીં ગયા તમને.
કોને પકડ? અરે ભાઈ, એ તો મારી ભૂલ. મેં તો પેલા કીધું કે હું ચંદુ કાકા ફોન કરીને કીધું કે મેં ટેબા વાળા મેં મીટિંગ કરી રાખી હે. તો હું આખા ગામનો બધો બોલાવીને આવજો, એવું તો ચોખ્ખું ફોનમાં ચંદુ કાકા કીધું તું નતું કીધું ચંદુ કાકા?
દાદા તો એના
એ બધું હું તને પછી કહું બે અને ચંદુ કાકા પૂછ, મેં બોલાવવા મોકલ્યા હતા નતા કીધું આખા ગામમાં ચંદુ કાકા?
મોકલ્યા પણ બાપુ વિરોધ છે.
હવે ભાવ તમારે બેનો તને વિરોધ થઈ ગયો.
અમારે આદત નહીં આવે છોડી જાય
ચંદુકાકા વિરોધ નહીં, મારા પેલા ભાવનો વેર ન રહ્યો. આ નહીં.
હા, હવે એ તમારી બધી સા- વાત સાઈડમાં કરો, જે કરવાનું એ કરો.
લે, તમે હું ઊભા રહ્યો? વાતચીત કરો ને યાર.
એ રસભાઈ, એનો બધા આપણે મીટિંગ કરવા બેઠા, હવે ગોમમાં કાકા બેઠા.
આ હા? તું બે જા. આખી જિંદગી આગળ બે આખો અમારે તો મારી પથાર પડી ગયું બધા.
અરે આવો ભાવ પીન પીન તો નહીં આવે ને.
હા, યાર, આ બધું આમ કરી સાહેબ, સાહેબ,
મગજ બગજ થઈ ગયું.
બધા તો જે નતા તમે.
હા, બોલો આપણે બધા આયા ગામના ઘેર બેહો શાંતિથી અને એક સાઈડમાં હરખા બેહી જાઓ બધા. તમે એક હરખા બેહો સાઈડમાં. આ ટેબલમાં હરખા બેહો છો, ભાઈ, વાત થાય, આપણે વાત કરીએ.
હા, તો હવે આને લાઈને પછી સરપંચ સાહેબને મળવા જઈએ.
ભાઈ, ઉભો રહે, શાંતિ રાખો.
પેલા વેવાઈ તને ના તો કઈ ગયા કે મને આ છોકરું ગમતું નહીં, તો તું ચમ એમની વાત લઈને કૂદી પડું રોજ?
તારા જલ્દી પકડ, ભત્રીજો જવું લેવા આગળ આગળ જતો દોડ દોડ રે. હા?
એ છોકરો બોલા કરું ચાલુ આવીને બેહી રહે. તું હાલ હાલ તો તારા તારા નામનું તે ચાલુ કર ને.
પણ એના લીધે મારું બધું ઉઠી ગયું.
એ એ ઉભો રે.
હા.
હવે વાત વ્યવસ્થિત રીતે કરો. કોણ છે, કોણ સરપંચ બેઠા છે, મોટા ભાઈ બેઠા, તો ધ્યાનથી ધ્યાન વાત કરો ભાઈ.
અરે પણ એની
અને અમે શું કરવા લાયા છે? અમે બધા નહીં બે શું કરવા લાયા છે અમને?
ના ના, વાત સાચી તમારી હો.
તમારા હગાની વાતો ઘેર હોય, આ ગામમાં આ દસ દાડા આવી જાય એનું પૂછો ને.
વાત સાચી. પણ દાદા એવું લે છે કે બા
હું તો ભાઈ મારા કોમથી બધાઈ જાઉં.
વાત સાચી તમારી, હું બધું માનું.
જો
એટલે યાર તમે તો કોક કેવા થાય, થાય, યાર.
દશરથભાઈ, દશરથભાઈ, તમારી દશરથભાઈ તમારી પર્સનલ વાતો ને ઘરે બધી એ કરવાની હોય, અહીં હું કરવા બધો બોલાયા છો?
અરે આ હું કહેતા હતા સરપંચ કે હું કશું નહીં બોલું.
હા.
તો પછી તમે લઈ ઉભે તો લઈને શું કરવા આવો અંદર થાય?
તો તમે તમે દાદા લે છે ભાઈ, આ ડેપ્યુટી સરપંચ સાહેબ ને અમારે મળવું પડ્યું.
એ બધા આમ તો મારે બધે
એટલે ભાઈ તો કોમાઈને જાય ભેગા.
અરે એવું નહીં મારા ભાઈ, આ જો ચંદુ કાકા આગળ નડતા નડતા પછી એવું નહીં કહેતા કે મોન આવના મોન નું બધું કોઈ છે.
જવું પડે. અને
હવે શાંતિ રાખો. શું કરવાનું છે એ સરપંચ સાહેબને કહો, એટલે આપણી વાત મેળવો.
હવે દર્શનભાઈ, આપણે જે ગામનું કરવાનું, હું એટલા માટે બધા બોલાયા હતા કે દસ દાડા મેં ઘરે નતો, એટલે મેં ચંદુ કાકા ફોન કરી નહીં બોલાવ્યો. હું તમારા ગામમાં કોઈ હોય બાકી, કોઈ કામ બાકી કોઈ થયું હોય તો અમુક આખા ગામનો બધો બોલાવીને આપણે મંદિરે બોલાવીએ, એટલા માટે મેં બોલાયા. અને આ ભાઈ તમે કોઈ લઈને આયા એમ બધી આવું કરવા માંડ્યો.
હવે મારે ના કશું કેવું નહીં.
આ પીતો નહીં પીતો નહીં એવું કરે.
હવે જે વાત કરવાની આપણે સરપંચ સાહેબ કરો આપણે.
હવે ચંદુ કાકા, હવે તમારે જે કરવાનું એ કરો. તમારે જે ભલે ગમે તે ડખો થયો હોય એ બધું વાત મેલો સાઈડમાં આપણે, અને આપણે જે કરવાનું એ કરો.
સરપંચ સરપંચ હું કહું છું
હા બોલ. હા હા
સરપંચ, મારે કોમ હા બહાર જવાનું છે, બરોબર?
હા
ભાઈ, જેને જે પ્રોબ્લેમ હોય કે સરપંચ જો તમે વાત કરી લેજો અને અમે જઈએ ઘરે.
હા તો વાંધો નહીં. હવે ધીરે ધીરે કોમ હોય મને કે તો હું એનો રસ્તો કાઢી બીજું શું કામ. હવે એવું નથી કાકા, હવે હું ભેગા કર્યા હતા.
તો જવાબ આવે એટલે ઘેર ના
હવે હું આવી ગયો હજી પ્રોબ્લેમ હું કહે મને કહે તો હું કરી.
નહીં, આ બધાને જવાબ આવે તમે નાખી દો, પાછા ના આવો તો
હા હા, જવાબ આવીને જ બતાવ જઈશ. પણ એટલા માટે ચંદુ કાકા ફોન કરી બોલાયા હતા, આવી જાવ તો હું ફોન તો કા કર્યો હોય.
હારું,
હા તો વાંધો નહીં. હા,
આ ચંદુકા લઈ તો
ના ના ચંદુ કાકા, આ બાબાને ખબર ના ના
ના,
આ જવાબદારી ખબર હોય તો તું કાકા
બધું કહી દઉં.
આ રોડે બધું હરખું કરાવજો.
હા ના ખાઈ જાય બધું.
બોલો સરપંચ.
હવે પેલા બધા ક્યાં થતું કાકા? હવે બધા જે કોમ હોય ભાઈ, તમારે જે કોમ હોય મને બોલો, બીજી બધી વાતો મેલો. હવે જે કરવાની મને કહો તો મને કરતા કામ છે. હવે જે કોઈ કામ બામ બાકી હોય, જેને જે કોઈ કોઈ મને કહો તો મને કરતા ભાવ મને.
હા, રાજુભાઈ હરી કરી આવતો તમારા એમાં કોણ હોય પૂછો.
હું કોમ હતું એવું તો આજે ઘરે તમારા જોડે આવતો, તમે બોલો ભાઈ.
સરપંચ સાહેબ, હું તો ખેતી કરી કરી એમ જ કંટાળ્યો તમારથી.
હા, કેમ?
મારા પંચાયતનો કેટલા કામ પડે?
તે પંચાયત તારે તું ખેતી તો મારા ઉપર કરું છું તો એ વાત કરું તો એટલે તારે તારે જમીન વેચવાની મારા વાત કર.
અરે એવું નહીં સરપંચ, એવું નહીં. તમે તો વાતચીત કરવા ગયા. તમે સરપંચ બનાવ્યા શું કામ માટે? તમને સરપંચ શું કામ બનાવ્યા છે?
શું કામ બનાવો?
હા, કંઈક ગામનું ભલું તો કોક કરવું પડે કે ના કરવું પડે?
શું કામ બનાવો? તો તારું ભલું કરું તાર ભાઈ, તો બીજું તો હું તાર તે અરે મેં કીધું કહું કે જે હોય એ કરું, પણ તો એકલો આવ્યો ચાલો તો એકલો ને એકલો આવે.
મારી ઉપર ભલું ના ચાલે ને. આ ગામનો કેટલો ભાવ? સાડા ચાર હજાર વસ્તી છે ગામની. હવે મારા આ બધા
તદુ કાંઈ પ્રોબ્લેમ આવે તદુ કાંઈ કે
ચંદુ કાકા કે હો, પણ તમે તો વાપરો છો એટલે પંદર દાડાથી ફોન થાવ ચંદુ કાકા તો
હા ભાઈ,
મમ્મી ઉપર હતા
પણ ચંદુ કાકા અરે આ પાસે ચંદુ કાકાનો ફોન નહીં, તમે કોઈનો ફોન ના
એવું કોમ ના ચાલે ને સરપંચ સાહેબ.
એટલે ચાલા બધું ચાલે, તારો કોમ હોય ને બહાર હોય તો કોઈનો ફોન ના ઉપાડે હતા.
એટલે પંદર દિવસ પંદર દાડા હોય ને એટલા બધા
એટલે તમારું કામ હતું એ મને કેવું બીજી બધી વાત ઉમેલો.
દાદા જતા છે કામ થાય સ્વાગત કે પેલું આવી જે ગ્રાન્ટ આવી એમાં આવી ગયા
ફરવા જતા સરપંચ સાહેબ ગિરનાર જતા. ઓવા ગિરનાર તો બાહુબલી થી અમારું મારા એટલા માટે
હા, કે રોજ બનાવીશું
પછી ના કરતા રાજીનામું આપી દો.
અને આ દશરથભાઈ, આ તમારા ભાઈને જપાનો છે, આ ભાઈને તો વાત કરતો.
બરોબર બોલા ભાઈ,
એ નહીં.
હા, બરાબર બોલે છે, પણ પોતા બિહાર ભાઈ વળી વાત તો પતવા દો, પછી હું એ વાપરશું.
અમારે વાપરવી જ પડે ને.
એટલે વાપરશું, પણ તમારે એ વાળું તો પતવા દો પેલા.
નહીં નહીં
તો તો ખરા બધા એના. અરે આ તો રબર રબર ના હોય ભાઈ, નથી ના બોલે, શાંતિ બેન ના.
એટલે ભાઈ મુસા ભાઈ પૂછો ને તો બોલી યાર.
અરે દશરથભાઈ, મતલબ બધું મેલો વાને.
સરપંચ બે શાંતિ બેહવાનું ભાઈ.
હવે વાત વાત પતવા દો ભાઈ, આપણે બધું બધું વફાઈએ છે, તું બધું વફાય, આપણે નાની માટે તો એવું પતવા દે ને ભાઈ, એક તો શિકાર ચાકરા બસારો કરે.
હા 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 ભાઈ, કે હો.
બોલ ભાઈ, એમ તું તારું બોલે.
સરપંચ સાહેબ, હું તો તમને
હા હા ભાઈ, મારે બે બે
દોરિયા પાસે દે.
ભાઈ, તમારે પંચાયત પૂરી કરો.
હા ભાઈ, તું બે શાંતિ બે બોલો બોલો ભાઈ, હા બોલો.
હા, બોલો.
આ ડેટિંગ પોણી વાળું હતું, બરાબર?
હા,
અને જો તમને કહું, આ ડેટિંગ પોણી વાળું માત્ર લઈ આવે એટલે હું તમને નહીં કહેતો સરપંચ, બરાબર?
અરે પણ તારી બેટી હું કોની વાર આવતું એ વાત કરું. હા તાન હા,
બજારમાં લઈને જઈએ ને આ ડેટો અત્યારે ભાવ શું ચાલે? વીસ રૂપિયા કિલો.
તે હું ભાવ આલવા ચાલુ ભાઈ તારે બેઠવાનો.
લવ
કિલો જાય તો.
અરે ભાઈ, હવે શાંતિ બેહવાનો છે.
એ ના ના, લાકી લાઈ રસ્તો લે.
એ
ભાઈ,
આ મંદિર આવી બેઠા છો પણ તમારા ઘરે આવીને બેઠા.
કે ભાઈ, આ માણસ ચોરી લઈને આયા તમારો ભાઈ, પણ આવું ના ચાલે.
હા, મારો નેનો ભાઈ હો.
અરે પાગલ કોના
આ મંદિરે બેઠે આપે.
તમારે એની ફોન લેવાની અમે કરીએ.
ત્યાં દશરથભાઈ વાળો તો દવાખાને ઈલાજ બિલાજ કરાવો, ગોડો થઈ ગયો લાગે મને તો.
અરે પાગલ
ચાલ,
બે ના શાંતિ બે.
આ તો કાળો તારો અમે તો મોટું કરી રહ્યો.
ભાઈ, ભાઈ, આપણે સરપંચની માહિતી લઈએ. સરપંચ શું કહેવા માંગે?
હા, લઈ લો, લઈ લે, લઈ લે.
હા, લે લો.
બે હાલ બે મિનિટ શી ખબર વાળા પેલું વાગું કીધું તારું જતું આવું કરો કોઈ.
હા, તો
એટલે યાર, મારી વાત તો
આ બધો આ તારું તારું બધું ને તારું લગભગ મારું મગજ નહીં
હા, એવું નહીં, એટલે એવું નથી કરે તો આમાં થશે એવું. ભાઈ, આ આ તો નહીં, આવું ગમે તો લાવશે.
ભાઈ આવો ગોડા વેરા મને એવું નહીં. અરે અરે પણ મારી વાત સાંભળો, આવા ગોડા વેરા કોઈ ભાઈ એવું ના આલાવે ભાઈ.
ના ભાઈ હો, નહીં ગોડો માં હો.
ભાઈ આવો ગોડા વેરા કરે તો ભાઈ કોઈ ભાઈ ગામના જાશે ને કોઈ કે ભાઈ ભાઈ તો ગોડા વેરા કરે તારું કઈ નહીં આલો.
આ જે વ્યવસ્થિત લઈ જજો.
ઉપર વાત ખાલી હા.
ખાલી અમને દારૂ બંધ કર્યું તમે એમ ચાલતો મને તો અમને ગોળી કરી દો.
શું ખાલી હે?
ઉપર નંબર ખાલી છે તારો.
અરે દસ રૂપિયા બે
શું કર્યું? ના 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 ભાઈ, ના તો નહીં બોલે.
એ તમે કાકા, તમે કામ કરો ને. એ ભાઈ, ભાઈ, તમે બંધ થઈ જાઓ.
ના, તમારે એને કોઈ વાળા તમે કહીએ.
નહીં બોલો આવી રહી પાણી.
હા, એને એની કોઈ તમે કહીએ તો ભૂલ આવવા દો.
અરે તું વાળ્યા તો ભાઈ બેને બેન પાંચ મિનિટ શાંતિ.
તો તમે તો મને ઉલ્યા આગળ નહીં બોલે.
અરે ચંદુ કાકા આવું તમે કોણ કરો?
આ જો
એ સરપંચ બહુ સહી યાર.
અરે ભાઈ દશરથભાઈ ભાઈ છે ને એનો
ભાઈ, કોક બે શબ્દ કહેવા પડે તમારે ભાઈ.
કશું નહીં.
ભાઈ, તમે બહાર તો આવો ભાઈ,
કશું નહીં.
અરે પણ દશરથભાઈ આ ખમલા
ભાઈ,
બસ પેલા એની કોઈ વાલે. હા,
પણ દશરથભાઈ એટલે મોટા ભાઈ આ ભાઈ ભાઈ યાર બે મિનિટ શાંતિ જફારો.
આના કશું નહીં.
આ મંદિરે બેઠા છે આપણે.
અને મેં તો આ સાઈડ ના ચાલે બધું.
આ નહીં પંચાયતમાં બેઠા હા, પંચાયત ભાઈ,
મારા કશું બોલ.
આ તો ઘરે તો આ તો કેવું આપણે એમના ઘેર જઈને બેઠા એ બધી વાતો કરો.
ભાઈ, ક્યાંથી?
તમે એની કોની ભાઈ ભાઈ, મારા કશું.
નહીં કોઈ બેઠો એનો કે નહીં કોઈ બેઠી પોણી વાળો ને ભાઈ એ ક્યાં એવું વાપરી ભાઈ આપણે વાત કરીએ તારી. ભાઈ બોલો રાજુભાઈ, તમારે જે હું પ્રપોઝ તારા પર કેવો વાત કરશો?
હા સરપંચ, એ મૂકો એક બાજુ, બરાબર?
હા ચાલો ભાઈ, મૂકો સાઈડમાં.
આ જમીન વચ્ચે અડધો પેલો અડધો વીઘો મેં વેચ્યો, બરાબર?
હા
હા? તો તમે પાર્ટીનો ફોન આવ્યો તમારા ઉપર, બરાબર?
હા
એ પાર્ટીએ મને કીધું કે હું તમારા સરપંચ ઓળખું, તમને ઓળખું, જમીન મારી, બરાબર?
હા,
તો તમને શું ઈચ્છો મળે?
એટલે કઈ જમીનની વાત કરું?
મારી આગળ પેલી અડધો વીઘો તો એ.
હા
ગટર ઉપર.
હા?
કઈ પાર્ટીનો ફોન હતો?
ભત્રીજા, હવે તો ના તો બોલે છે કોઈ નહીં.
હા કાકા, હા કાકા, હેલો હું એ નીકળ્યો. મોટા ભાઈ, હું એ ખેતરમાં જવું ગોમાં, એટલે હું એ નીકળ્યો, બરોબર.
હા, બોલો. હા, ચાલ. હા,
એટલે ચંદુ કાકા, આવું ને આવું તો હજુ લોકો કરવું એના કરતા જે હોય બતાવવાનું કરો જલ્દી, તો પછી મુખ્યા ભેગા થઈએ બધા.
બોલો સરપંચ.
હવે જે કોઈ થાય બીજું બધું પછી કરો. અત્યારથી કરવા બેઠા હોય એટલું તમને બધું બોલાય આવું કરવા.
હવે બધા આવી જતા રહ્યા છે, વધે આટલા છે આપડે હોય જે કેવું કહી દેવો.
તો બોલો ભાઈ, જેને જે બોલવું હોય બોલો, એ વાત પતાવો.
એ સરપંચ હોય છે, સરપંચ હોય.
એટલે આ સરપંચ, આ બે જો સરપંચ, હું સરપંચ સરપંચ
હા, બે
એટલે દૂધી દુનિયા ઊભો ખરા તમે ત્યાં દાડા ત્યાં ધક્કો ખાઈ ખાઈ ને આ દોરાએ ને આ તળિયો તૂટી ગયો મારે.
ના નહીં. તો તને કોણ કે ધક્કો ખાવાનો?
મારા ખાલી બે મારા બે સાઈડમાં તમે ફોન કર્યો તો ફોન એમ લાગે નહીં. એક ફોન કર્યો ઘરે બોલો.
તો ધક્કો કોણ કરે કરે ધક્કો ખાતો તો રોજ મારીને આવતો હોય તો
તું ધક્કો દોઢ મારી હું હેડી હેડી ના આવ્યો, મારો બાઈક લઈને આવ્યો, બાઈક થી હેડી જતો રહ્યો. ત્યાં દાડા ઓમથી ઓમ ઓમથી ઓમ ભરે ગોત્યા. બે દાડા તો બજારમાં પડ્યો, ત્રણ દાડા ઘરે આવ્યો.
તો ધક્કો ખાય તો બાઈક પીસીને બંધ થઈ જાય તો
હું તારે અમારે સહી સિક્કા કરાવી તમારે ગોતવાના. અને પેલા તમે આવી જતા હતા, હું તો તમારી ગાય છું, ઓ તમને આપજો, હું પેલું કરે આ કરે. ખાલી એક સિક્કો મારવાનો મારી આલો હો લેવું આગળ. આ તો મને હાલ ખબર પડી, ગામમાં આવ્યો ને તે મને પેલા પછી મારા છોકરાએ કીધું કે આ સરપંચ આવ્યા તે મંદિરે બધા બેઠા.
ઘણું કાગળ. હા, એ તો તારી ભૂલ કહેવાય.
મારી મારી ભૂલ તમારી સિક્કો કરી આલો ઘેર તો બાપુ હોતું નહીં, કરવું રોજ આવ્યો મારું.
તાર તને કોઈ તો ઘેર કેવા આવું, હું તારું ઘેર કેવા આવું એટલે હું આવી ગયો ગમે.
એટલે તમારે કેવું તો પડે કે ભાઈ ઘરનો કીધું નહીં તમને કે આવતો તો હું ઘરે આવું.
કોઈ મને ઘરનું કોઈ ઘરના કોઈ ઘરે ગયો નહીં.
ખોટી વાત તમારે ના કરી હું ના પાડ્યો તો ભાઈ આ હવે આ કાર્યવાહી આદર કરે. હું ચોખ્ખી વસ્તુ કહું અને મારી પોત દિલ્હી સુધી હતી.
હા, તો ફોન કરી લી.
હા, એ જરૂર પડશે ને તો આ કઢાઈ નાખે હોમો સરપંચમાં ઊભી કરીને ઉભો રહે. પછી બેઠા નહીં તમારે સિક્કો કરી આલો કે
તારે કરાવીએ કાલે.
હા સરપંચ, એમનું ફોન કરી આલો તમે તાન.
એટલે કહો ને તમે ગોમના થઈને પછી પેલા તમે હંગાત હતા જ ને લારે.
હા,
એ તમે નતું કાકા હતા હંગાત હતા.
આ તો કરીએ યાર સરપંચ.
દસ હવે આયા.
સરપંચ
તારો કે બાઈક ધક્કા કરી જાય.
નો વાંધો નહીં હમણાં.
એ સરપંચ, આ તમે આવું બહુ કરશો ને, આ પંદર વર્ષ તો શાસન કર્યું તમે, બરાબર?
હું હું તો આવું નામ કરે તો હોમો કેસ લડવાનો.
તો હું એમ કહું તો બીજો ખોટો લાભ લઈ જશે પંદર વર્ષને. અને તમે કોમ કર્યો, અમે એવું નહીં કહેતા, તમે કોમ તો ઘણો કર્યો, આ રોડ રસ્તા
અરે પણ
હું કોમ કર્યું આ મારું એક કોમ આ બે કેટી ગયો.
ગટર લાઈન ના ના કર્યો યાર, કોમનો કોમ તો કર્યો સરપંચ સાહેબ.
અરે આપડે ગામમાં બહાર તો મારે બહાર જવું એ મારે.
એ ચાર દાડા ચવાણું કરી વેચ્યું તું ગામમાં. ચવાણું એ કોણ જતું હતું?
હું
હવે હું
દાન
આવું બધું ના બોલાય, તાર કામ થઈ જાય.
એટલે આમાં કોઈ વાટે નતું આપવા ના પાડતો એ હું જતો તો એક કહેવા
હા, તો આવશે અમે યાર.
અરે
અને એક સિક્કો કરવાનો ઓમ જો
સરપંચ આવું તો
અરે વોટિંગ હોય
ઓમ જો કરાવ્યો.
હા,
તો કે સરપંચ ખરો ઘેર પતા કરવા ના જવાનું હોય કે ખોટું પડે.
ના હા, તમે શું કોલ કરો એમ ચાલો.
એવું નહીં કે મારે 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 સિક્કા કાલ કરી આપશે.
હા હા
અરે કાલ પંચાયતમાં આવીને જવું સિક્કો કરો.
તમે તમારા ઘરમાં દેખાતા નહીં, પંચાયતમાં ધૂળ દેખો. એ પંચાયત ઉપર આટલી આટલી ધૂળ ચડી હોય, આટલી આટલી પંચાયતમાં.
અરે એ તો બહાર જતો એટલા તને આપો તો
જો આ સિક્કો કરી આપતો હોય ને તો મેળ આવશે. હવે નકર મારા આજે મેં કાલ મેં હું હોમો કેસ લેવા ઉભો થવો. હું.
બે ત્રણ દાડા વગર તારે કોઈ સિક્કો.
તારા ને તારા માથાના કપાળ ઉપર સિક્કો નહીં થાય.
ચંદુ કાકા હોભી લેજો.
હું કહું છું કામ છે
તમે બેઠા જોડે તું.
બે ત્રણ દાડા વગર સિક્કો નહીં વાગવા.
આ માતાનો સિક્કો કરે તો સિક્કો હું તો જઉં તો જોજે તમે.
એ સરપંચ, હું કહું તમને, આ બધી પંચાયત મંદિરની અંદર ના થાય, બરાબર ને? બહાર હેડો તો પછી
બાર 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 આવે તો પછી ઠૂઠું ભરી જાય પછી માર્યો.
ના ચાલે યાર. તમે થોડું સરપંચ પર થોડું આરોપ નહીં, એવું ખોટું નહીં નાખવાનું.
આ તો હોય સિક્કા કહેવાનો દોડાજી કરાતો તારે આટલા બેઠા.
ના ચાલે. ના ના ના.
તમે નતા કરતા આઈ તારે એવું કરતા હતા તમે.
ના, આપણે મંદિરે બેઠા કે નહીં?
હું જે જાવ તો અમે હંમેશા બાબા કરતા.
હવે ચંદુ કાકા અહીં ઊભા થો મંદિરમાં ના.
એટલે એ તો બધું થાય, ચાલે.
સાંભળો, એ એ તાર બધું ને
હા, તમે શાંતિ રાખો હું અહીં
હા.
કે અમે ના હોત ચંદુ કાકા, એટલે અમે ઉભા ના રહ્યા હોત ને તો આ સરપંચ ના હોત તારા.
પહોંચો.
ત્યાં ચંદુ કાકા બહાર હેઠો, એ મંદિરમાં ના આવતા કર.
પણ લાવડાના તમે ને તાન.
એ એટલે એ ભૂલ થઈ અમારી લાય.
હારું ભાઈ, હવે ચક્કર.
એટલે અમારું તો આગેવાન છે, તમે આગેવાન નહીં કહેવાય.
એટલે
એટલે સરપંચ બહાર રાખો તમે, પંચાયત આ બાજુ હેડો.
એટલે આ તો બહાર જ આગેવાન તું રામો
આ મંદિર કહેવાય યાર.
આ એ બાર એ પૈસા
તમે ખરા હેડો, બહાર હેડો બધાય.
બધો સિક્કા માર્યો તો સિક્કો મારવાનો તો એનો. ભાઈ ભાઈ વધુ મળી જાય.
અરે આ બધું બહાર જઈને કરી દો અમે, હેડો ને.
ચંદુ કાકા સિક્કો મારીએ છીએ.
એટલે તમે બધા બખાડા બંધ કરો. હવે આગળ ચૂંટણી આવે છે તો હું પાછો ઉભો રહેવાનો છું, તો પછી મારા હોમું જોજો પાછા.
શું લેવા શું લેવા ઉભું રહેવું પણ તમારે
સરપંચ,
સરપંચની ચૂંટણી આવે તો ઉભું રહેવું પડે પાછું.
આમાં એ વાત જ ભૂલી જાઓ તમે. આ પંદર વર્ષ શું કર્યું તમે એ તો વિચારો, શું કર્યું?
ઘરે તો જપીને બે ને ઘરે જપીને બે.
હા,
આ ચંદુ કાકા જે ફરે શું કરે હર્યા?
આ આજકાલના તમે જો દશરથભાઈ, હું તો તમને સાચું કહું, આ દિવાળી જઈને તો શું કર્યું આ લોકોએ ખબર હે?
એટલે ચંદુ કાકા
ચંદુ કાકાએ અને સરપંચ સાહેબે ચંદુ કાકા ના દીધા પચાસ હજાર રૂપિયા, કાલ દીધા ખીચા.
શું કર્યું અમે?
હા ને હા ને આવું એટલે એટલે થાય બધું.
બરાબર પચાસ હજાર રૂપિયા.
એટલે ચંદુ કાકા, મેં તમને પચાસ હજાર કે દસ રૂપિયા આલ્યા હતા
તમે મને તો બધી ખબર હ.
પણ મારી વાત તમે જોયા પૈસા?
અરે આમાં તો બધી ખબર હોય.
એટલે ચંદુ ચંદુ કાકા તો કોઈ કોઈ છોકરો બોકરો પહેરાવાનો હતો તો કોઈ પૈસા લેવા હતા આયા તમારી
ભાઈ.
એટલે મારા ભ્યા લેવા માટે મેં પચાસ હજાર લીધા હતા.
ખાલી બોલો કશું નહીં.
એટલે
તમારી વાત સાચી જ વાત યાર, તમારો ભત્રીજો થાય ને, સાચી વાત હે.
એવું
આ ભાઈ પૈસા હાર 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 ઉભા રહ્યો, હાર ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ભાઈ એવું ના હોય કે મારે ચંદુ કાકા પૈસા ખવડાય. ચંદુ કાકા કઈ વાત ના હું પૈસા ખવડાય એમ તો કે ભાઈ મને.
આજ પૈસા બરોબર. ચૂંટણી હતી ને તાર આ એમની ડોશી નું કરે ખબર હે?
હા
ઘરમાં એ બોલાવી ને અને બાઈ ના ઘર આગળ વેચવા જાય ભજ્જો રાતે ત્યાં બે ત્રણ ભાઈ તો ઘરમાં પોકાર.
હા હા હા
પછી એ આગળ જાય ને એટલે પેલા દુકાને લીધી ઠેલી, ઠેલીમાં પાછો ભજીયો મૂક્યો અને બે કોથી ચવણાની છે કે પછી કઈ કાઢે તો હોય છે કે ખબર પડતી નહીં.
હા.
હવે પાછી ઠેલી મૂકી. પાછો સુમના છોકરા કે એટલા ભત્રીજા કે લે ઘેર મૂક્યા તે ઘેર મૂક્યા.
એ નહીં, એ નહીં, તમારે આજે જ ખાવું પડી. હા,
એટલે ચંદુ કાકા, હવે આ
મારો લે કેવું પડે
આજે જ ખાવું પડી.
તો બધા ને હવે ગામમાં બધો વિરોધ કરવા માંડ્યા આપડા.
સરપંચ તો તમે જ મૂડી ગયો.
અમર બે દફા બે જતી.
વિરોધ હા.
શું ખબર હતી તમારી બેન?
બદલો બદલો હું સાથ આપી બધા લ્યો તમારું ભૂલ એવું
ચંદુ કાકા,
બોલો.
ના, અમાર તો નહીં.
આપણે બે મિનિટ સાઈડમાં વાત કરીએ.
હા,
આ તો બધા વાત તમે થોડી ચર્ચા પર.
હવે હું હવે અંદાજે તમારે ગોળ ગુપચુપ કરી બધું વાતો આમ ગોળ ગોળ ફેરવી.
હવે ભાઈ આગળ ચૂંટણી આવે છે આગળ, મારે
એ પણ
હારી ચૂંટણી આવે એટલે તમે છેટા લાવો, આલી પે નહીં લાવવાના.
ચંદુ કાકા વાત કરવી પડે. એ તમારે ગમે તે, પણ મારે તો ગામના આગેવાન ચંદુ
સરપંચ,
આ સિક્કો
કાકા વાત કરવાના. સિક્કો તો તું કાલ આવીને કાલ પંચાયતમાં તો સિક્કા મારી આલ તારા તારા માથાના કપાળ ઉપર છેલ્લા મારા દસ સિક્કા મારી આલું તને.
સિક્કો તો મારવાનો હતો, મારવાનો મારી આપો ને.
હા મારી આલું તારે ચો મારા આલું
એ ભાઈ
બબારમાં બબારમાં સિક્કા મારવા નીકળ્યા
સિક્કો કે ના?
મારી વાત વાપરો તમે, મારી વાત વાપરો, મારી વાત વાપરો તમે અહીંયા.
કશું નહીં લે, આવા સરપંચ હોય લાવો તમે ગોવાના.
હું કહું તમને, આપડે આમાં ભૂલી જાવ, આ સરપંચ જ ભૂલી જવાનું, આ સરપંચની વાત જ ભૂલી જાઓ.
હું ભૂલાય નહીં મારા મારા પેલામાં વખો એમ પડ્યો હું.
આપડે હું કહું, નવું યુવાન સરપંચ લાવીએ, બરાબર?
હા એવું કરો.
યુવાન સરપંચ લાવો તો કોઈ ગોપનો ઉદ્ધાર થશે.
પણ હજુ તો ચૂંટણી તો આવવા દો.
આવા ને આવા, બરાબર? આવા ના, અને હું તો કહું ને, ના કોઈ નહીં, હું તો એકલા જ ભાઈ દશરથભાઈ ઉભા રહીએ, બહુ મજા આવશે.
કોઈને નહીં. અમારા મારા મોટા ભાઈ હવે તૈયારીમાં હેડવાના.
ના ભાઈ,
દશરથભાઈ પણ બહુ મોડે હા હા.
હવે મજા નહીં, હવે મોટા ભાઈ
અમે તો સરપંચ જ છે ભાઈ.
આ ખાલી આ ખાલી દસ બહાર ગયો ને એટલે આ ગામમાં બધા દખલ પેઠ્યા.
ના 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 ના, હું તો એટલું જ કહું, આ બે હા ને કહું
દગા પહેરે નહીં હવે મારા ભર્યા
પણ સરપંચ આ તમારે નાહી જવાય.
તે પણ ઘર ઘર સંભાળીને બેસી રહેતા હોય તો
પણ
હે
તો પછી એમને નવા સરપંચ બનાવતા.
તો બનાવીશું
એક ભાઈ જિંદાબાદ.
બીજું તો હું કહું ચંદુ કાકા, આપડે આપણે અત્યાર
બનાવીશું.
હા,
સુધી ગામનું સારું જ કરીએ, કોઈ ખોટું નહીં ખાલી દસ દાડા બહાર આવ્યો તું.
એટલે હું ચંદુ કાકા જો છો, ચંદુ કાકા ચંદુ કાકા, હું કોઈ ધંધો જ નહીં.
એટલે બેસે તું બોલ બોલ કર્યા વગર.
હા, અરે મારા હે ને.
એ ભાઈ દશરથભાઈ, અમને બે મિનિટ, હું એક વાત કહી દઉં.
હા
સરપંચ, જો તમને કહી દઉં, તમે બે જણામાં શું કરો ને એ બધી ખબર હો,
હા
હા,
શું કરીએ?
બરાબર? આ પંચાયતમાં શું કરો ને તમે આખો પાછું એ બધી અમને ખબર જ
પણ અમે શું કરીએ? પણ એક તો
લ્યો લ્યો.
છે લ્યા.
હા બરાબર ભાઈ, નથી ગયા ઠેઠ સુધી ચંદુ કાકા. આ વાપરી રાજભાઈ હું વાત કરી?
સાચી વાત હો ચંદુ કાકા તમારે.
હા તાના
બહુ સાબુથી પૈસા ખાધા આવું.
દશરથ,
હું ખોટું બોલે,
દસ હા લે વાપરી લે.
ભાઈ ગોમ તો બધું કે કેમ?
ખોટું બોલે સરપંચ તમે તો બોલશો ને, રી બહુ રી તમારા ઉપર
તમે તો દસ હજાર બહાર ગયા હતા, અમે ડેપ્યુટી સરપંચ સાહેબ ને મળે. હા
હવે મેં ચંદુ કાકા પૈસા ખવડાવ્યા કોણે કીધું? કોણે કીધું એટલે તમે કહો ને.
હું હું કહું
હા,
પૂરા જશે લ્યા.
એટલે હા સરપંચ સાહેબ, હું તમને કહું સાચે સાચું
હું
આ
કે તમે ચંદુ કાકા અને સરપંચ તમે આપડો
હમ
હા
તલાવના તલાવે બેઠા હતા તમે બે જણા, બરાબર?
હા
હા હા હા હા
અને હું પેહો પાવા આવ્યો હતો, પેહો પાવા આવ્યો અને ઓમ કરીને જોઈ ગયો, એટલે ચંદુ કાકા અને સરપંચ સાહેબ બે શું કરો
પણ એ
શું કરે?
શું કરો?
નહીં,
અને તમે ઓમ કરીને પચાસ હજાર નું બંડલ ચંદુ કાકાના ખીચામાં ગાલી નાખ્યું.
વાપરજો.
આ તે હોભળ્યું તો પણ ચંદુ કાકા કીધા પંદર મિનિટ તો હું હું કોમ.
અને બંડલ બંડલ માં જાતે જો મેં વિડીયો બનાવેલો હો,
હા પણ જોયું, પણ ત્યાં પચાસ હજાર મળ્યા ત્યાં કોમના પચાસ હજાર તને ખબર હે?
પણ એવું નહીં રાજુભાઈ,
એ બધું મને ના ખબર હોય.
હા તો
રાજુભાઈ
તમે પચાસ હજાર હના આલે હોય.
એટલે ચંદુ કાકા ચંદુ કાકા કોઈ છોકરો પડ્યો તો પચાસ ટેકો કર્યો હોત તમે એમની વાલ્યા છો.
તમે જે
આ ટેટા બેટા લઈ આવો.
એ નહીં, મારી વાત સાંભળો.
ચંદુ કાકા, હવે કાલે આપણો ને ડેપ્યુટીના ઘરે મળશું બધા ભેગા થઈ.
બોલો સરપંચ. હમ. બરોબર.
જેને જે કામ હોય તે કાલે ડેપ્યુટીના ઘરે આવશે, અને જેને જે કામ હોય સહી કરવાની એ સહી કરો, સિક્કો કરવાની એ
હા
પણ અમના સહી સિક્કા કરવાનું?
સિક્કો કરી દેવું. એ કાલે ડેપ્યુટીના ઘરે આવી જાય.
લો સરપંચ, હું કાલ ઘરે નહીં, મારે બહાર જવાનું બરોબર.
હા
હું મોકલાય કો તો હમણાં ઘરે મોકલાઈ દઈશ ઘરે બરોબર.
હા,
ભાઈ તમારે ગમે તેના ઘાટ મોકલાવી દો કાલે સહી સિક્કા છે.
હા સિક્કા ચંદુ કાકા ભત્રીજાને હું આલી બરોબર.
હા ગમે તેના દેજો. કાલે આપણે ડેપ્યુટીના ઘરે આપણે મળીએ.
હા અને એ સિક્કો કરી આવજો એટલું હું કીધું તમને.
કાલે સહી સિક્કા જે કાલે ભાઈ મોકલાવી દો.
હા ભાઈ
રાજુભાઈ તમને કહી દઉં કે તમારે જે કોમ હોય એ કાલે ડેપ્યુટીના ઘરે આવી જજો, તો આપણે કરી દેવું.
પણ મારી વાત સાંભળો. આ સરપંચ સાહેબ ને હું ઓગળી ના કરાય આપણે.
અને હવે વાત સાંભળો દશરથભાઈ, અને તમારે જે કાલ કામ હોય ને, ભલે તમે આજ કશું કહી નહીં શક્યા, તો કાલ ડેપ્યુટીના ઘરે આવજો.
હા, કશી વાંધો નહીં.
આપણે તો કહી દઉં તો અત્યારે આપણે બધા રજા લઈએ ચંદુ કાકા, તો મળે બધા રોમ રોમ, અને કોઈ ભૂલ ચૂક માફ કરજો.
હા.
અને દાદા ગયા ને એવું નાહી ના જતા, રોમ રોમ કરે પણ.
તો હવે તો ભાઈ કાલે હવે મળી બધું વાત
હા,
બસ.
કરશું.
હા, તો રોમ રોમ કરે પછી આજે પછી રફા
ભાઈ રોમ રોમ, ચલો ચલો.
જય શ્રી કૃષ્ણ.
તમારા લગાડે
અરે સિક્કો કરી આવજો.
હા હા સારું બાબુ, કાલે તો
બધા રહી ગયા.
ચંદુ કાકા
હા.
ચલો.
હા, હેડો આવજો, હેડો.
ચલો ચલો.
લે હેડો આવજો.
ચલો.
ચલો આવજો.
જો મારી વાત સાંભળો મોટા ભાઈ અને રાજુભાઈ, અને તમારે સહી સિક્કા થયા નહીં, બરોબર?
બોલો. હા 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 બોલો.
હવે ચૂંટણીમાં હું કહું
થઈ જશે તો જશે એમ.
હા હા
કોઈ ઠેકાણું નહીં. આ ચંદુ કાકાના સરપંચ બે હે ને કોઈ કરનારા થયા, બરોબર?
મને તો ગરબર ગોટાળા ચાંદનાય લાગે હો.
સેવા
હા
જ્યાં ગરબર ગોટાળા લાગે ખબર કે ચંદુ કાકા અને સરપંચ છેલ્લે અઠવાડિયે તો ભેગા ને ભેગા આખો દાડો આખો દાડો ભેગા.
હા હા પણ આ મારા એ નહીં રાજુભાઈ, મારા
હા, એટલે આ દશરથભાઈ, આ ચંદુ કાકા અમને સરપંચ દસ દાડા આપણે હાજર નતા,
હા
હમ
તો આજ ચમ ચંદુ કાકા આવી ગયા?
તો જોડી જ રહ્યા ને, સરપંચ ના જોડી જ રહ્યા.
હા મારા મોટા ભાઈ પૂછી દો.
ચંદુકાકાને બધું ખબર હોય, ચાન આવે ને ચાન જાય
ના હોય. હા
એ
બધું
આ મન તો ચાલ નહીં ખબર.
નહીં
હા, બે જોડી ફરે હે.
હા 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 હા.
પણ એને મારા મોટા ભાઈ પૂછી દો, જુઓ જુઓ તો આગળ ના આગળ. આમ
અને અમાર તો હોય સરપંચ એ દશરથભાઈ ખબર, સવારે પાવડો લઈને નીકળી જઈએ ખેતરમાં, એટલે હોજે આવીએ, ભાત ના ભાત તો ખાઈએ, અમાર તો
હા હા હા
એટલે બધું ખબર રાખો તો આ બધી ખબર રાખો ને આપણે પ્લે કરી
બીજું તો શું આવડે. હા ના લે બાપા.
તમારા સિક્કા બાકી છે ને?
નાખ્યો.
આ હેડો ને
સિક્કા તો કરી છે તો
તો
કરીએ કોક હેડો.
જશે.
મારું મારું ખબર મારી વાત.
હા
હા
હવે સરપંચ બદલી નાખીએ, મારા મોટા ભાઈને.
બદલી જ નાખો. હા, આપણે વોટ આવશે
હા
એટલે બીજા કોકને બનાવવાનો
ભાઈ.
મારા મોટા ભાઈને ઉભા રાખીએ.
પણ આપડા ને એ તો પગ
હાર તો હું કહું દશરથભાઈ,
હા
કરીએ હેડો.
હા, એવું કરો તો પછી.
આ બધું કરીએ બરાબર.
બરોબર.
આપણે યુવાન જ સારું સરપંચ હોદ્દે કેમ કે અત્યારે કે પંદર વર્ષ બહુ રાજ કર્યું અમને
હા હો કરશું એ તો આપડે.
બહુ.
સરપંચ.